અને સુપ્રીમ કોર્ટે આ ચુકાદો જે આપ્યો છે તેમાં કોંગ્રેસ ઉમેદવારે પ્રતિક્રિયા આપી છે. અમદાવાદ પશ્ચિમ બેઠકના ઉમેદવારની પ્રતિક્રિયા, EVMને લઈને સુપ્રીમ કોર્ટનો નિર્ણય યોગ્ય છે તેવું ભરત મકવાણાએ કહ્યું છે, પણ અમે અમારી વાત પર અડગ રહીશું. ભરત મકવાણાએ કહ્યું, આ મામલે ડિવિઝન બેન્ચમાં જઈશું તેવી પણ વાત કહી. અન્ય ઓપ્શન હશે તો તે અંગે વિચારીશું. અમદાવાદ પશ્ચિમ બેઠકના કોંગ્રેસના ઉમેદવારે પોતાની પ્રતિક્રિયા આપી.
કોંગ્રેસના ઉમેદવારો છે પૂરજોશ પ્રચારમાં લાગી ગયા છે. અમદાવાદ પશ્ચિમ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર છે ભરત મકવાણા, તેની સાથે વાત કરીશું. ભરતભાઈ, આ પ્રચારમાં અત્યારે નીકળ્યા છો, કયા મુદ્દા સાથે આ પ્રચાર કરશો?
સૌથી મોટા જે બે ત્રણ મુદ્દા છે એમાંનો એક છે મોંઘવારી, બીજો છે બેરોજગારી અને ત્રીજા સ્થાનિક મુદ્દાઓ છે કે જે લોકોને ખૂબ હેરાનગતિ અને ત્રાસ આપી રહ્યા છે. પીવાના પાણીની તકલીફો છે, ડ્રેનેજની વ્યવસ્થાની તકલીફો છે, વીજળીના ભાવોની તકલીફો છે, રાંધણ ગેસ જેને આપણે સીએનજી કે પીએનજી કહીએ એ માફ કરજો, પીએનજીના ભાવો છે એનો ખૂબ મોટો ઇસ્યુ છે. અને એકંદરે ભારત દેશ જાણે કે કોઈ એક માણસની મોનોપોલી હોય એ રીતે જે વર્તન થઈ રહ્યું છે એ પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું છે અને એની વાત લઈને હું લોકોની
કોંગ્રેસની પહેલેથી માંગણી રહી છે કે ઈવીએમ હટાવવામાં આવે ને બેલેટથી ચૂંટણી કરાવવામાં આવે, પરંતુ તે માંગ કોર્ટ દ્વારા ખારીજ કરવામાં આવી છે. કઈ રીતે જોઈ રહ્યા?
સુપ્રીમ કોર્ટે પોતાનો નિર્ણય આપ્યો છે, કોર્ટ પોતાની રીતે પોતાનો નિર્ણય આપી શકે, પરંતુ અમે અડગ છીએ એ બાબતે કે આ ખોટું થઈ રહ્યું છે અને કોર્ટમાં હજુ પણ આગળ ડિવિઝન બેન્ચ કે આગળ જે હાયર બેન્ચ પાસે જવાનો અમે પ્રયત્ન કરવાના જ છીએ.
કઈ રીતે જીત મેળવશો? કારણ કે ભાજપ જે લીડ કાઢે છે એ એલિસ બ્રિજ બેઠક હોય, અમરાઈવાડી બેઠક હોય, ત્યાંથી લીડ મેળવે.
ત્યાં નાના નાના ઘણા સમાજો છે, એ બધા સમાજોમાં એક સાર્વત્રિક અસંતોષ છે કે દેશનું નખોદ વાળી નાખ્યું છે ભાજપાએ.